મહેશધામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બારેજા નવાગામ રોડ, નવાગામ ફાયર સ્ટેશન નજીક આવેલ મહેશધામ ખાતે તારીખ બે જાન્યુઆરીથી ચાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન ત્રણ દિવસીય ભવ્ય ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમના પ્રથમ દિવસે પોથીયાત્રા તેમજ નવનિર્મિત હોલ અને અતિથિ નિવાસનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બપોરે પ્રખ્યાત પ્રવચનકાર જયા કિશોરીજીનું નાની બાઈ કી માયરે કી કથાનું ધાર્મિક પ્રવચન પણ યોજાયું હતું. ધાર્મિક લોકો જોડાયા હતા. ત્રણ દિવસના કાર્યક્રમ અંગે ગિરીશભાઈ રાઠી, કાર્યકારી અધ્યક્ષ, મહેશ ધામે આપી હતી. સાથે જ પૂજ્ય દંડી સ્વામી શ્રી જીતેન્દ્રાનંદ સરસ્વતી, રાષ્ટ્રીય મહામંત્રી તેમજ અખિલ ભારતીય સંત સમિતિ જનરલ સેક્રેટરી, ગંગા મહાસભા, વારાણસી ઉપસ્થિત રહ્યા હતા. સમાજના અગ્રણીઓએ સંપૂર્ણ ભાવથી આ કાર્યક્રમ સફળ બનાવવા માટે મહેનત કરી છે. પ્રથમ દિવસે મહેશ્વરી સમાજના આશરે પાંચ હજાર લોકોએ હાજરી આપી હતી. પ્રથમ દિવસ શુક્રવાર બે જાન્યુઆરી બે હજાર છવ્વીસ કાર્યક્રમના પ્રથમ દિવસે મહેશધામ ખાતે પવિત્ર પોથીયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સાથે જ નવનિર્મિત હોલ અને અતિથિ નિવાસનું વિધિવત લોકાર્પણ કરવામાં આવ્યું. આ દિવસે પ્રખ્યાત આધ્યાત્મિક પ્રવચનકાર શ્રીમતી જયા કિશોરીજીના ધાર્મિક પ્રવચન દ્વારા કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. આ અવસરે સાંજે ભજન કલાકાર શ્રી હર્ષ માણે સાથે ભજન સંધ્યાનું આયોજન કરાયું. દ્વિતીય દિવસ શનિવાર ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસ કાર્યક્રમના બીજા દિવસે જાણીતા વક્તા અને પ્રેરક વ્યક્તિત્વ શ્રી સાંઈરામ દવેનો વિશેષ કાર્યક્રમ યોજાયો. આ સાથે બાબા નંદલાલજીની પણ ઉપસ્થિત રહેશે. આ દિવસ દરમિયાન ધાર્મિક તથા પ્રેરણાદાયક કાર્યક્રમો યોજાશે, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાશે તેવી અપેક્ષા છે. આ દિવસે શિવાજી મહારાજના જીવન પર નાટ્ય પ્રસ્તુતિ ગુરુજી કી પાઠશાળાનું દ્વારા આયોજન કરાશે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
જય મહેશ. તમે બધા લોકો જે આજે પ્રાંગણમાં આવ્યા છો એ ધાટ મહેશ્વરી સમાજ અને મહેશ ધામ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નિર્મિત સત્યાવીસ વીઘામાં એક અનોખું ભગવાન શંકરનું વિશાળ મંદિર છે. એની સાથે અહીંયા રહેવા માટે બસો થી વધારે રૂમો છે અને ત્રણ મોટા હોલ. આ એક સંસ્થા બહુ ઉપયોગી સંસ્થા બની રહી છે, જે અમદાવાદની નજીક બહુ જ મોટી સંખ્યામાં લોકોના ભવિષ્યને ધ્યાનમાં રાખી અને નિર્માણ કરેલ છે. નવો જે રિંગ રોડ પડી રહ્યો છે ત્યાંથી લગભગ એક કિલોમીટરના અંતરે આ સંસ્થા આવેલી છે.
બારેજા મુકામે આ સંસ્થા છે અને અમે લોકો અહીંયા ભગવાન શંકરનું વિશાળ મંદિર બનાવીએ છીએ. એના સિવાય અમારા કુળદેવતા અને દેવીઓના પંદર થી વધારે અહીંયા મંદિરો છે. આ એક એવું ઐતિહાસિક સ્થળ સ્થાપિત થવાનું છે કે આવનારી પેઢીઓ માટે આ એક રેગ્યુલર વિઝિટ કરવા જેવી જગ્યા બની જશે. ત્રણ દિવસનો નાની બાયરા માયનાનું આયોજન છે. શ્રી જયા કિશોરીજીના મુખારવિંદે ત્રણ દિવસ અમે લોકો અહીંયા કથાનું આયોજન કરેલ છે અને એમાં ખૂબ મોટી સંખ્યામાં આજે પહેલો દિવસ છે, લગભગ ચાર થી પાંચ હજાર લોકો આજે અહીંયા મોટી સંખ્યામાં ઉમટ્યા છે અને અમારો અહીંયા આજે પોથી યાત્રાનો વિશાળ પ્રોગ્રામ છે. અમારી એવી અપેક્ષા છે કે રવિવાર જે ત્રીજો દિવસ છે અને પૂર્ણાહુતિનો દિવસ છે, એ દિવસે લગભગ આઠ થી નવ હજાર લોકો ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્રના ખૂણે ખૂણેથી અહીંયા પધારશે.
મારું નામ મનીષ હેમરાજભાઈ રાઠી છે. મારી સાથે કેશવભાઈ છે, મારી સાથે દીપકભાઈ છે. ઓલ ઓવર ગુજરાત, રાજસ્થાનથી, દુનિયાભરથી લોકો આજે મહેશધામના પ્રસંગમાં પધારેલ છે. પાવન અવસર જે અહીંયા ઓછામાં ઓછી લગભગ આજે પાંચ થી છ હજાર પબ્લિક ભેગી થઈ છે.
અને વક્તા કોણ છે?
આ વખત કાર્યક્રમ બે, ત્રણ, ચાર જાન્યુઆરી. મેઇન પ્રવક્તા છે જે અમારા જયા કિશોરીજી છે.
પબ્લિક માટે.
ત્રણ દિવસમાં અમારી અપેક્ષા મુજબ લગભગ રાઉન્ડ the clock પંદર હજારથી ઉપર પબ્લિક આવીને જશે, બરોબર છે. તમામની રહેવાની, જે ગુજરાતના અમદાવાદ છોડીને બહારથી આવેલા છે, રાજસ્થાનથી આવેલા છે અને કેવો અમદાવાદ સિવાય કોઈ બી વ્યક્તિ આવેલા છે બહારથી, એમની ઉતરવાની ઉત્તમ ઉત્તમ સગવડ મહેશધામ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે. જમવાની વ્યવસ્થા ઉચ્ચ સ્તરની છે અને જેટલું બી જે બી આવશ્યક નીડેડ છે એ બધી જ વસ્તુ મેડિકલની ઇક્વિપમેન્ટ સાથે અમારી ટીમો બધી ખડા પગે તૈયાર છે ટ્વેન્ટી ફોર બાય સેવન. કથાનો સમય બપોરે ત્રણ વાગ્યાથી સાંજે સાત વાગ્યા સુધી રહેશે અને એનું મેઇન સ્થળ અમારું જે મેઇન હોલ છે એ રહેશે અને એના સિવાય બહાર જે તમે વ્યવસ્થા જોઈ શકો છો.